હલો, હા બોલ, હા બોલ બોલ. નવરાત્રિમાં એમ? શેઠ રજા આલે તો નવરાત્રિમાં આવશે. કોણ? હા હા, શેઠ રજા આલે તો નવરાત્રિમાં આવશે એમ. અમને અમને શું કરે છે તું એમ? હું હમણાં તો યાર બધા કોન્ટ્રાક્ટરો જમવા ગયા છે, ઓફિસમાં બેઠો છું. હા બરોબર. નવરાત્રિમાં પગાર તો યાર પચીસથી ત્રીસ હજાર રૂપિયા આપણે, પચીસ ત્રીસ હજાર રૂપિયા આવે, વધારે નહીં આવતા. હમ સારું, બહુ બહુ સારું કહેવાય એમ. હા, તો આપણે કંઈ કામ બામ નહીં કરવાનું, એસીની છા એસી તારે બેસી જ રહેવાનું, ખાલી ઓફિસમાં જ રહેવાનું એમ. હા, કોણ? ના ના ભાઈ, આપણા ગામનો ભરોસો નહીં રાખવાનો. ના ના, હું રાખતો હશે આપણા ગામવાળાનો ભરોસો? હા, કોણ? હું હું બેસો બેસો ના ચારું કઈ ઘેર આવીને, હું બેસો બેસો ના ચારું યાર. ના ના જ કહી તમે ચોખ્ખી ના પાડી દઉં, આપણે બેસો બેસો ના ચારીએ. હા, એ એમને ચારવી હોય તો ચારે યાર બેસો, આપણે બેસો બેસો ના ચારીએ, આપણે નોકરી પર જ. હા, મારી હારી લાલ મકોડી સડી ગઈ. કો ફોન પડી ગયો. હા હા, એની માણસ ઓફિસમાં યાર તમે શું મારી જોડે લઠ્ઠા કરો ભાઈ, કઈડી જવાની હારી. હા બોલો, પછી બીજું? અરે રવા દે ને માચુદી આડું બોય.